પણ ઓપરેશન માફિયામાં આજે સૌથી મોટો ખુલાસો Newz Room Gujarat પર છે તે થઈ રહ્યો છે. ગુજરાતના સૌથી મોટા કૌભાંડનો આ પર્દાફાશ છે તે અમે લઈને આવ્યા છે.
બિલકુલ, તો સાથોસાથ આ ઓપરેશન માફિયાઓની જમીન છે હલી જવાની છે, કારણ કે કૌભાંડ એવડું મોટું છે કે એમના પગ નીચેથી દીક્ષિત જમીન સરકી જશે. ઓપરેશન માફિયાઓ એ તત્કાલિક પોતપોતાના સેફ હાઉસમાં જતા રહેશે,
કારણ કે પુરવઠા અને પોલીસ વિભાગની હપ્તાખોરીનો આ સૌથી મોટો પર્દાફાશ છે. મેં પહેલા જ કહ્યું કે પોલીસના સાથ વગર કાંઈ પણ થાય નહીં, પણ Newz Room Gujaratની આવા કૌભાંડીઓ પર નજર છે અને આજે સનસનીખેજ ખબર પર અમે પર્દાફાશ છે તે કરવા જઈ રહ્યા છે, કારણ કે આ છે Operation Mafia અને ઓપરેશન માફિયાનો પર્દાફાશ કરે છે Newz Room Gujarat.
તમને એમ થતું હશે કે Operation Mafia શું છે, કોણ એ માફિયાઓ છે કે જે ગુજરાતની અંદર પોતાની માફિયાગીરીથી લાખો કરોડો કમાઈ રહ્યા છે, એ પૈસાના જોરે પોતે પોતાનું પાવર હાઉસ પણ ઊભા કરી રહ્યા છે, સાથે જ તાલુકા જિલ્લાથી લઈ અને છેક ક્યાં ક્યાં સુધી એમના હપ્તા જાય છે તમામની ચર્ચા કરીશું. વન બાય વન તમને જણાવીશું કે કોણ છે ગુજરાતના Operation Mafia, કોના આશીર્વાદથી દીક્ષિત, કોના આશીર્વાદથી આ ઓપરેશન માફિયાઓએ ગુજરાતમાં પોતાની કરતૂતો ચલાવી રહ્યા છે, કોના આશીર્વાદથી ઓપરેશન માફિયાઓ એ દિન પ્રતિદિન લાખો કરોડો રૂપિયા કમાય છે.
એટલે હવે આપણે એ વાત પર નજર કરવાની છે કે કેટલા કરોડનું ટર્નઓવર મહિને નહીં હો, વર્ષે નહીં, દર કલાકે ને રોજનું કરોડો રૂપિયાનું ટર્નઓવર કિશન થાય છે, કે જેમાં જીએસટી ચોરી તો છે જ, પણ રાજ્યની પણ ટેક્સ ચોરીનો સૌથી મોટું આ કૌભાંડ છે.
અને સાથોસાથ આ લોકો એ ગુજરાતની નહીં પરંતુ ભારત દેશની મોટી જે કંપનીઓ છે કે જે ગુજરાતની અંદર મોટા પ્રમાણમાં એમના પંપ છે, એ કંપનીઓને પણ નુકસાન પહોંચાડવાનું દીક્ષિત કામ કરે છે. તો વિગતવાર એક બાદ એક Operation Mafia શું છે, કોણ છે માફિયાઓ અને કેવી રીતે ગુજરાતની અંદર માફિયાગીરી ચલાવી રહ્યા છે તેની વન બાય વન ચર્ચા કરીશું, જેથી લોકોને ખબર પડે કે કેવી રીતે આ લોકો એ ઠગાઈ કરી રહ્યા છે. મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.